DNTV, a leading local news channel of Vadodara.
કોસંબા તરસાડીના ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહેલી શેરડી ભરેલી ટ્રકના બંધ તૂટી જતા શેરડી એક તરફ નમી જતા હાઈવે પર લોકો માટે જોખમ ઊભું થયું હતું. કોસંબા તરસાડીના મુખ્ય માર્ગ ઉપર શેરડી ભરેલી ટ્રકના બંધ તૂટી જતા અન્ય વાહન ચાલકોમાં જાનનું જોખમ ઊભું થયું હતું. લોકોએ બુમરાણ મચાવી ટ્રક ચાલકનું ધ્યાન દોરવા છતાં ટ્રક ચાલકે ટ્રક થોભાવવાને બદલે ટ્રક હાંકી રાખતા હાઈવે પર ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. હાલમાં શેરડી કટિંગ ચાલુ છે અને કોસંબા તરસાડીના ટ્રાફિકથી ધમધમતા મુખ્ય માર્ગો પરથી પસાર થતા શેરડી ભરેલા લોડિંગ વાહનોની અવરજવર રહેતા નાના વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.